અત્યારે જે બાપાના સમાચાર સાંભળ્યા ને મને બહુ દુઃખ થયું કે ભાઈ તાત્કાલિક મેં ઘરે હું આરામમાં હતો અને સમાચાર મળ્યા એટલે હું સીધો અહીંયા આવ્યો. આ સાયકલ હતી આ બાપાની, જે અમે વિડીયો શૂટ કર્યો હતા, આની ઉપર શાકભાજી લેવાનું એવું બધું જતા. આ એમની જૂની યાદો છે. તો સાયકલ પણ આજે વહી જશે ખટારામાં, આજે બોલેરોમાં. હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Rajgohilvlogs. અત્યારે એક કહેવાય ને દુઃખદ સમાચાર કે અમારા મોરબીમાં જે બચુ બાપાની જે મઢુલી ચાલતી હતી, જે અન્નક્ષેત્ર ચાલુ હતું, એ અત્યારે મહાનગરપાલિકા દ્વારા જો અત્યારે દબાણ દૂર કરવામાં આવેલું છે ને અત્યારે અહીંયા સામાન ભરાય છે જુઓ. ને બાપાની મઢુલી આખી વિખાઈ ગઈ છે ને રેલવે સ્ટેશન રોડ ઉપર બધું જે દબાણ દૂર કરવામાં આવેલું છે. અત્યારે આ ગાડી ક્યાં જાય છે ભરીને સામાન?
વાવડી ગામ.
વાવડી ને કે
વાવડી ગામ. અત્યારે આ બધા જો એમને મંદા બધા બેસી ગયા. હવે સાંજે એનો જમવાનું શું કરવાનું?
જમવાનું કઈ નહીં એમ ને હવે?
કાંઈ નહીં, હવે એ લોકોને એમને આટા મારવાના.
અચ્છા, ને બધો સામાન અત્યારે હવે ટેમ્પો ભરીને જાય છે વાવડી ગામે.
વાવડી ગામ.
હવે અહીંયા બધું છે કે
અહીંયા કાંઈ નહીં અત્યારે. અહીંયા જયારે હા પાડે, અત્યારે બોલીને ગયા કે તમને જગ્યા દે, કોઈ જગ્યા દેવાનો નથી.
અચ્છા બાપા,
હા, નો દે તો હવે મારે ક્યાં આમાં મને થોડી હું
બચુ બાપા, જો બચુ બાપા પારી ઉપર બેસી ગયા. બાપા, આ શું, આ કેમ આવી રીતના ઓચિંતાનું?
ભાઈ, આ ડબલ રોડ બને, કોર્પોરેશન થયું એટલે ઉપડાવાના તો હતા જ ગમે ત્યારે.
અચ્છા, એવું છે, એટલે નગરપાલિકા વાળા આવ્યા ને.
નગરપાલિકા સાહેબ આવ્યા હતા સવારે, સાહેબે કાંઈ નથી કીધું, પણ પછી બીજા માણસો હોય ને.
હા બરાબર, એટલે જે બરાબર. તો સૌ કાલે મેં જોયું હતું, કાલે તો કઈ હતું નહીં.
નતો બપોર સુધી કાંઈ નહોતું, બપોરે નીકળી બધું.
હા, બપોરે જમણો ચાલુ હતો,
હા, ચાલુ નતું, બપોરે ચાલુ નતું.
બપોરે આ બધું ઉડાડી દીધું એમ ને, એટલે જગ્યા ખાલી કરવાની કીધી, દબાણ દૂર કરાવવાનું.
બપોરે પછી આવે ખાલી. હા, પણ આ ડબલ જો આમ સીધા સીધા રોડ ડબલ થઈ જાય ને આમ.
તો હવે જગ્યા માટે શું કર્યું?
જગ્યા માટે દે ભલે ને, હવે મારી ઉંમર થઈ ગઈ હવે બાપાની, હવે બાપા આરામ ન કરે પછી થોડા દી.
હા, હું ઘરે હું તો ને મને ભાઈ ફોન આવ્યો મને કે બાપાની અહીંયા બધું નગરપાલિકા વાળા આવ્યા છે બધું.
હા, ના, હું પછી અહીંયા કણે દઈશ એટલે મને ઉમિયા પરિવાર વાળા મારા અને બીજા મારા જે દાન આપતા હોય એ બધા થોડા થોડા ચા પાણી આપતા જાય ઘણા મારે.
એટલે આખી આ લાઈન લઈ લીધી ને બધી બધી લાઈન બે બાજુ જે કાંઈ દબાણ હોય એ દૂર કરાવ્યા.
હે, આ બધે બે બાજુ, બે બાજુ દૂર કરી નાખ્યું.
બરાબર, આમ તમે જોવો છો છેક છેલ્લે સુધી છે. અને હવે આ ટેમ્પો ભરીને હવે બાપા ટેમ્પો હવે ક્યાં લઈ જાય છે?
એ બધું જવા દે, એ કાંઈ નથી.
આ ઘરે?
આ ટેમ્પો ઘરે, હા, દીકરીના ઘરે, દીકરીના ઘરે
અચ્છા, તમારા દીકરી છે. કેમ છો? જય સિયારામ.
એના જે હોય ને આપણે બીજે ક્યાં હોય.
હા, આ બધો સામાન હવે પેક કરીને.
કરે હવે આયા તો રહી શકે એમ હે નહીં.
હવે શું કરવું? આ જે હતું એ ઝૂંપડી એક જ હતી.
ના, હું તો અહીંયા ઉતો રહીશ હો.
એમ?
હા, મારે તો ઉમિયા પરિવાર વાળા મને ચા પાણીના દઈ જ જવાના.
હા,
અને બીજા જે દાન મને આપતા હોય એ તો આપવાના જ છે, થોડા જણા વાપરવાના.
અચ્છા.
એટલે મારે તો મારું પેટનું હાલવાનું છે.
આ તો ઠીક છે. હવે 100-150 માણસ જમવા વાળા હતા ઈ ક્યાં જશે?
મારે તો
ઈ કયો
એ ક્યાં છે? હા,
હા, એની તકલીફ છે.
ઈ નિરાધાર થઈ ગયા ને,
તમારું વન ક્ષેત્ર જે કહેવાય ને ઓલું,
એટલે મારે તો મારી દીકરીએ ટિફિન દઈ જાય, પણ એ બિચારાઓને
એને કોણ દેવા જાય?
એનું અટકાઈ ગયું,
એ તકલીફ.
100-150 જણા રોજના જમતા,
એનું અટકાઈ ગયું. હા
કોઈ અપંગ છે,
આજે આ એના રોટલામાં પાટી મારી છે. લ્યો,
અપંગ છે કે કોઈ આંધળા છે, એવા બધા બગીચામાં બે જમી લેતા ને પછી બગીચામાં
આ છોકરી રહીને જો આ છોકરી આને કેટલા
હા,
બગીચામાં
આજે વરસ દીથી હાચવે છે, વરસ દીથી રાખી છે.
બગીચામાં બધો સામાન રાખી દીધો છે બાપાએ. અત્યારે ધીરે ધીરે બધું ગાડીઓ ભરાય છે, જુઓ તમે.
આમ જો આવડું છોકરું છે, હવે આનું શું કરવાનું કયો લ્યો.
હવે તો હવે સરકારમાં જે કઈ આવતું હોય ભાઈ બાપા, આપણે કઈ.
ના, એ તો આપણે તો કોર્પોરેશનનું જે કે કરવાનું હોય, આપણે કોઈ જાતનું કાંઈ ન હોય.
હા
મને સાહેબે સવારે કાંઈ કીધું નથી, કમિશનર મને કાનાભાઈએ કીધું
હા, તો જગ્યાનું કઈ ગયા?
જગ્યાનું કાંઈ બોલ્યા જ નથી, ખાલી સાહેબ એમ કઈ ગયા
છે.
હા,
ના, સાહેબ બોલ્યા જ નથી કાંઈ, સાહેબ જોઈને જ વયા ગયા.
કે જોઈને જ વયા ગયા હે ને.
આ તો
ના તો રોડ ડબલ કરવાના હિસાબે અત્યારે.
હા, રોડ તો ડબલ થાય જ, કોર્પોરેશન થાય એટલે.
હા, એટલે
અને અમે રાજકોટ હતા, જગદીશને ઉપાડ્યું હતું ત્યારે અમે રાજકોટ જ હતા, જગદીશન સાહેબે ઉપાડ્યું હતું.
હા, અચ્છા. ના ના, એના જે સરકાર વિરુદ્ધ હાલતું એમાં ના ચાલે.
બધાનું એમાં કોઈનું ન હાલે ભાઈ, કોઈનું હાલે જ નહીં.
ને રસ્તા મોટા કરવાના છે એટલે માટે આ બધું પાડવામાં આવ્યું છે.
હા, રસ્તા પોળા. હા,
અને મને સમાચાર મળ્યા કે ભાઈ બચુ બાપાને પણ આખી લાઈન ઉપાડે છે બધી રેલવે સ્ટેશન રોડ. તો મેં કીધું લાવો ફટાફટ જઈએ ને બાપા આગળ મુલાકાત કરી. બાપા, બીજા કઈ શબ્દ કહેવા હોય તો આપણા મિત્રોને.
બસ બસ, ના, હા, આપણે હવે મારી ઉંમર થઈ ગઈ છે, મને તો આ જરાક તકલીફ રહે કે આ બિચારા ક્યાં બધા જાય એમ અહીંથી હાલી ન આપતા હોય.
હા, તો તમે અહીંયા જ રહેશો કે હું?
હું તો અહીંયા રહ્યો હો, મધુલી જિંદાબાદ.
એમ મઢુલી જિંદાબાદ.
આપણે અહીંયા કણે હુવા દઈએ એટલે ઘણું, આપણે બીજું કાંઈ આમાં લઈ નથી જવું ને કાંઈ જોતું નથી.
ઘણું ઘણું. વાહ,
આ જેટલું જો લેવાનું કીધું મને, હું તો જવા દેતો બધું.
એમ
હા, પણ મને કે આ બધું કાઢી તો લ્યો એટલે બધું થાય છે. અને આ દીકરીએ હિંમત કરી કે હાલો લાવો, હું અહીંયા લઈ જાઉં બધું, એટલે લઈ જાય છે, બરાબર ને?
મઢુલી. હા, સામાન બધો લઈ લેવાય ને. હા, તો મિત્રો આવી રીતના અત્યારે અમારા બાપાને જે કહેવાય છે અમારા સમાચાર મને મળ્યા એટલે હું તાત્કાલિક ઘરેથી આવ્યો અને આખી જે રેલવે સ્ટેશન રોડ આખો બધો જે સાફ કરી નાખ્યો છે, કારણ કે રસ્તા મોટા કરવાના છે ને નગરપાલિકાની અંદર જે કંઈ આવતું હોય ને બાપાને લગભગ કહી ગયા હતા ને બાપા?
બધો બધો સાફ. ના, એટલે કાનાભાઈ કઈ ગયા, કાનાભાઈ ગયા અંદર જગ્યા આપશું કે, એટલે પેલા તો રેન બસેરામાં કીધું હતું, પણ મેં કીધું એમાં મારે એટલું બધામાં ન હું તો આપણે માનવું પડે એક જ વાત.
કાનાભાઈ કહી ગયા હતા ને? બરાબર બરાબર. તો ભાઈ રહેવું પડે ને સરકાર વિરુદ્ધ. ના ના, જે જગ્યા નડતર રૂપ હોય તો ગમે ત્યારે એ લોકો કરાવી શકે.
હા, બધાય બધાય ડબલ રોડ કરે એટલે તો આપણે નડતર જ હતું ને ડેપ્યુટી બાપુ.
100% તો મિત્રો બાપાને સપોર્ટ કરજો. બાપા હવે બીજું હવે આપણે ચાલુ રાખવાનું છે કે હવે જય સિયા રામ
ચાલુ જો જગ્યામાં એવું થાય ને મારી હિંમત થાય તો કરીશ.
કરીશું
હા, નકર પછી જે ભગવાન, હવે તો મારે કેટલું જીવવાનું?
100%.
હા, 81મું વર્ષ દઈ ગયું.
હા
હા, અને કેળે પાટો આવી ગયો, જોવો આમ જો, કેળે પાટો બાંધી લીધો.
આવી ગયો. હા
એટલે હવે કાંઈ બહુ અફસોસ કરવા જેવું ન રહે.
ના ના, તમે જે મહેનત કરી છે ભાઈ, તમે તો સાક્ષાત કહેવાય ને સંતના.
બસ આપણે એને જોઈ એને બધું લખી લીધું છે ઘણું એટલું.
બસ આપણે તો હું સેવા ભાવ કર્યો, લોકોને પ્રેમ ભાવના દીધી.
હા, લઈ જાઓ
અંદર ના ક્યાં હે?
આપણે.
જો આ બધો સામાન છે બાપાનો, નાનો મોટો સામાન છે.
હું
અને જે આ સાયકલ હતી આ બાપાની, જે અમે વિડીયો શૂટ કર્યો હતા, આની ઉપર શાકભાજી લેવાનું એવું બધું જતા, એમની જૂની યાદો છે. સાયકલ પણ આજે વહી જશે ખટારામાં, આજે બોલેરોમાં. બાપાનું સાઉન્ડ સિસ્ટમ, ગેસનો ચૂલો, બધો સામાન ભરાઈ ગયો છે બોલેરોમાં. ને આ સીધો જશે વાવડી.
આપણને અફસોસ છે જો આવા બાપા મારી જમે.
હા
હા, એનો અફસોસ છે કે આ ક્યાં જાય.
કોટ કરીને આ રાખ્યા, કોટ કરીને એનો વીડિયો દે તો બાપાને હવે ક્યાં જાતો છે?
હે એ બાપા, હવે આ અંશે તો વયું ગયું. હવે
હવે શું કરવાનું? આ જોજો હોય બસ.
કેટલા કેટલા છે? હે સરસ,
તારા જેવા બહુ થોડું રાજુ રાજુ થોડું
થોડું થોડું. હા ખાસું. જો ભાઈ અત્યારે લોકો પણ એવું કહે છે કે ભાઈ દુખિયાના કોક ને કોક આવી જશે બાપા વરી પાછું.
હા, રૂપિયાના બેલી તો હોય જ.
હોય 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 હોય.
વાપજી બાપુ વયા ગયા તો આપણું મોરબી નથી હાલતું.
હા કંઈક નવું થશે, સારું થશે,
બાપા વગેરે કોક મોરી જાગી જાય, જાગી જાય, કોક જાગે.
કોક જાગશે.
હા હા, બે જવા જ દો, બે ચારે ચાર જવા જ દે. આપણે અહીંયા કાંઈ નથી, આ પાર્ટી લઈ
જો મિત્રો આ બચુ બાપાનું જે સેટઅપ હતું, મોરારી બાપુના જે ફોટા, એ અત્યારે આખી આ રેલવે સ્ટેશન લાઈન આખી પાડવામાં આવી છે, જે કાંઈ નડતરરૂપ હોય, કારણ કે રસ્તા મોટા કરવાના છે, એના હિસાબે દબાણ દૂર કરવામાં આવેલા છે. બાપાની મઢુલી વિખાઈ ગઈ. ને અત્યારે આ જે બોલેરો તમે જોવો છો, બોલેરો હવે જશે સીધા વાવડી ગામે. એટલે બધો સામાન અહીંયાથી ભરવામાં આવે છે. અને બાપા એવું કહે છે કે હું તો અહીંયા જ છું એમ. એટલે આખી આ લાઈન ખાલી કરવામાં આવેલી છે, સુરજબાગ રેલવે સ્ટેશન રોડ.
આપો આપો, આ હરગાવી નાખું ને
પાટી ઉપાડે છે બાપા.
બધું હરગાવી નાખો, કાગળિયા બધા હરગાવી નાખો, લાકડા હરગાવી નાખો.
કચરો
હોય તો પછી બીજે વરી ઉપાડી છે.
ઓલા ઓલા ઓલા
હા, એના ઉપર નહીં આવે.
હો, કઈ નથી જોતા.
પાટિયું ચડી ગયું, સાયકલ ચડી ગઈ, ખાટલા ચડી ગયા.
લઈ જાય, નકર મને હવે તો નાખી દે.
હા, તો વાહે રાખ દેજો.
હા,
હા, બધું હવે બાપા એવું કહેશે, આ જેટલો કચરો દેખાય બધું હવે હટગાઈ નાખો. એ બાપા હરગાઈ, એ બાપા આ હરગાઈ નાખવું હોય ને કચરો.
એ ભલે ઓલા. હા, કચરો આ બધું તો હળગાવાનું છે ને.
હો,
કેમાં કાંઈ ન હોય, એમાં કાંઈ ન હોય.
ઉંદેડા એ છે હો, ઉંદેડા જોજો, ધ્યાન રાખજો. અહીંયા જે એરિયો અહીંયા જ છે, પૂંછડી ઉંદેડો અહીંયા અહીંયા પાટી હોય એ ઊંચું કરો એટલે એ ઉંદેડો હે. એને નીકળો ને. બચ્ચુ બાપાએ આજે એવું કીધું કે મેં કીધું કે બાપા આજ જમશો શું? બચ્ચુ બાપાએ કે આજે પાવભાજી નહીં ખાઈ. એ બાપા
પાવભાજી ખાવી જોઈએ ને, નકર રોટલા તો રોજ મારા અને મારા ખાવું. આજ પાવભાજી આવો.
આજે બહારનું ખાવાનું, આજે બહાર નહીં.
હવે આમ તો ક્યાં હું સાંજે ખાવું ખાલી ખીચડી લેવું, દૂધ આખો દી તો દૂધ જ પીતો હું. આજ પાવભાજી ખાવી આપણે.
હા, તો હવે જો બાપાની જે ગાડી છે એ જાય છે, નીકળી ગઈ છે વાવડી ગામે. ને બાપાને અત્યારે જો ચાલુ છે અત્યારે જે સામાન કાંઈ જે લેવાનું હોય કેમેરા વાળા થાંભલાની બધું હતું અહીંયા, એ બધું ઉપાડી લીધું છે.
હમ
તો તમે અહીંયા જ રહેશો એમ ને?
અહીંયા આપણે તો અહીંયા જ રહેવાનું, અહીંયા જ રહેવું ને.
અહીંયા
મારા પટેલીએ મને પચાવો પચાવો વાપરવાનું દેતા છે.
ના ના નહીં તો હા, હા ઓલા ભજન ભજન સવારે વાગતા હોય મોજ આવતી.
હા, મોજા.
આખી લાઈન લઈ લીધી છે જો, આખી રેલવે સ્ટેશન લાઈન પહેલેથી છેલ્લે સુધી.
ના ના, ઠેઠ ઠેઠ બે બાજુ,
એવું નહીં કે બચ્ચુ બાપાનું જ એકનું, કારણ કે જે કાંઈ નટરો રોડ મોટો કરવાનો છે એના માટે, એટલે આખી આખી લાઈન.
બે બાજુ,
અને પેલી બાજુ રોડની ઓલી સાઈડ જો તમે ઓલી બાજુ પણ સાફ સફાઈ ચાલુ છે, આખી લાઈન લઈ લીધી છે.
બે બાજુ લઈ લીધું.
તો બાપા જય સિયારામ,
આવો, જય સિયા રામ બાપા, મોજ.
બાપાની મોજ.
આવો, જેવી ભગવાનની ઈચ્છા.
આવી રીતે સપોર્ટ કરતા રહેજો, મોજ કરતા રહેજો.
હા બસ, આવો વાપરવાનું દેતા જાજો. હવે મારા માટે તો હું માગીશ, આટલાથી તો કોઈ પાસે નહોતું માગ્યું, મારા માટે તો માગવાનું.
હવે માગી.
હા, મારા ઉમિયા પરિવાર વાળાને ફરજ છે મને આપવાની, થોડા થોડા આપતા જવા ચા પાણી.
હા, તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. અત્યારે જે બાપાના સમાચાર સાંભળ્યા ને મને બહુ દુઃખ થયું કે ભાઈ તાત્કાલિક મેં ઘરે હું આરામમાં હતો અને સમાચાર મળ્યા એટલે હું સીધો અહીંયા આવ્યો.
ના ના,
એટલે મેં કીધું આજે વિડીયો તો કરવો જ જોઈએ, કારણ કે ઘણા બધા આપણે તમારા લોકોનો બધાનો સપોર્ટ છે, તો બાપાને સપોર્ટ હજી આપણે કરવાનો જ છે, એવું નથી, બરાબર ને બાપા?
હા, કરવાનો જોઈએ, સપોર્ટ તો કરવાનો જોઈએ.
તો કરી નાખો જય સિયા રામ. તો બીજું
જય સિયા રામ બધાને, જય સિયા રામ. મારા ઉમિયા પરિવાર, મારા ગઈઢા મંડળ, બધાને મારા જય સિયા રામ,
બધાને જય સિયા રામ, જય સિયા રામ, જય માતાજી, જય મા મોગલ.
જય સિયા રામ.